સ્વાગત છે ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં. અત્યારે સંપૂર્ણ ગુજરાતમાં પૂરની જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. સમગ્ર જિલ્લાઓમાં અત્યારે રોડ રસ્તા ઉપર મિત્રો પાણી ભરાઈ ચૂક્યા છે. સમગ્ર ગુજરાતમાં અત્યારે જે છે તે વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સંપૂર્ણ ગુજરાતમાં મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ખૂંખાર વરસાદની સિસ્ટમો જે છે તે છોતરા કાઢતી જોવા મળી રહી છે. તેની વચ્ચે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર મિત્રો પંદર ઇંચના વરસાદો નોંધાયા છે અને હજુ આગામી કલાકોમાં પંદરથી વીસ ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે. સંપૂર્ણ ગુજરાતમાં અત્યારે જે છે તે પૂર જેવી પરિસ્થિતિ કેટલાક તાલુકાઓમાં જોવા મળી છે. અત્યારે ગુજરાત પાણીમાં ગરકાવ થયું છે અને હજુ તો આફત જે છે તે મિત્રો ટળી નથી. અહીંયા જોઈ શકો કે સ્ક્રીન ઉપર જે છે તે ખાસ કરીને અહીંયા મોટી ખુખાર સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્રના ભાગોથી જે છે તે કચ્છ તરફ આગળ વધી રહી છે, જેની અસર હજુ પણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી જોવા મળવાનું છે. જેને લઈને તારીખ અઢાર થી ઓગણીસ અને વીસ આ ત્રણ દિવસ ગુજરાત માટે અતિ ભારે રહેવાના છે અને તેના માટે હવામાન વિભાગ દ્વારા જે છે તે કેટલાક નકશાઓ પણ બહાર પાડી દેવામાં આવ્યા છે. જોઈ શકો હવામાન વિભાગના નકશાઓને આધારે સંપૂર્ણ ગુજરાત માટે આગામી ચોવીસ કલાક માટે જોઈ શકો રેડ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. બીજા પણ નકશાઓ જે છે તે મિત્રો સામે આવી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ નોંધાયો તેનો નકશો છે બીજા નંબર ઉપર. આ મિત્રો તમે જોઈ શકો રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા તેના પણ ફોટા, દરેકે દરેક માહિતી મિત્રો આપણે અહીંયા લઈને આવેલા છે, તેના વિશે વિગતથી વાત કરવાની છે. સૌથી પહેલા મિત્રો હું તમને દ્રશ્યો દેખાડી દઉં કે છેલ્લા ચોવીસ કલાકમાં જે રીતના વરસાદો નોંધાયા છે અને ગુજરાતમાં જે તારાજી સર્જાઈ છે તે કેટલા હદે અત્યારે ખૂંખાર બની રહેશે. તો મિત્રો આ દ્રશ્યો તમે જોઈ શકો, આ સાવરકુંડલા બાજુના મિત્રો દ્રશ્યો છે અને અહીંયા તમે જોઈ શકો આ અમરેલી જિલ્લાના મિત્રો દ્રશ્યો તમે જોઈ શકો કેટલા ઘાતક છે. અહીંયા મિત્રો જોઈ શકો આ સંપૂર્ણ ઘર ઉપરથી પાણી પસાર થતું જોવા મળી રહ્યું છે. ગઢડા લાગુ વિસ્તારોમાં પણ મિત્રો આવા દ્રશ્યો કેટલાક સામે આવી રહ્યા છે. બીજા નંબર ઉપર મિત્રો આ ફોટો તમે જુઓ, આ મિત્રો રોડ રસ્તાઓ જે છે તે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયા છે અને બીજા નંબર ઉપર મિત્રો પૂર જેવી મિત્રો પરિસ્થિતિ અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો. આ ગારિયાધારનો મિત્રો ફોટો સામે આવ્યો છે. આવા તો મિત્રો અઢળક ફોટાઓ જે છે તે મિત્રો સામે આવ્યા છે. તેને લઈને અહીંયા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તરફથી પણ કેટલીક મિત્રો રિપોર્ટ અને સમાચાર સામે આવ્યા છે. તેમણે પણ મિત્રો સાવચેતી રાખવાની સૂચના આપી છે. તેના વિશે આગળ વાત કરીએ, પરંતુ તેના પહેલા આ નકશો મિત્રો જાણવો જે છે તે ખૂબ જ કામનો છે, કારણ કે આ મિત્રો આગામી બે દિવસ માટે હવામાન ખાતાએ નકશો બહાર પાડેલો છે ગુજરાત માટે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો આ સંપૂર્ણ આપણું ગુજરાત જે છે તે અત્યારે રેડ એલર્ટ ઉપર રહેલું છે. આ ગુજરાતનો ઝોન છે અને ગુજરાતમાં ઓલ ઓવર ગુજરાતના બધા જ ભાગો જોઈ શકો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, બધા ભાગો ઉપર રેડ એલર્ટ જણાવવામાં આવ્યું છે. અને જ્યારે મિત્રો રેડ એલર્ટ હોય છે ત્યારે દસ દસ પંદર પંદર ઇંચના વરસાદો પડતા હોય છે. અને અહીંયા મિત્રો જે છે તે તમે જોઈ શકો આ આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં જે વરસાદ પડ્યા તેના આંકડાઓ છે, તેમાં પંદર ઇંચનો મેક્સિમમ સૌથી વધારે વરસાદ જે છે તે મિત્રો વરસાદ નોંધાયો છે. મિત્રો બે દિવસ પહેલા આપણે આગાહી કરાવીને ઓલરેડી માહિતી આપી હતી કે પંદર પંદર ઇંચના વરસાદો દેખાઈ રહ્યા છે, ત્યારે ઘણા બધા લોકોએ કોમેન્ટમાં લખ્યું હતું કે આ ફાંકા છે, ખોટા સમાચાર છે. તો મિત્રો એવું હોતું નથી. જ્યારે આ રીતનો વરસાદ આવે છે અને જે ખેડૂતના ખેતરમાં પાણી ફરી વળે છે ત્યારે ખેડૂત મિત્રો જે છે તે આ વેદના સમજે છે. કોમેન્ટમાં ફાંકા છે, ખોટું છે લખવાવાળાને મિત્રો આ વેદના સમજાતી નથી, કારણ કે તે લોકો જે છે તે કોઈ વસ્તુ ઉપર ભરોસો કરવા તૈયાર નથી. ત્યારબાદ જે રીત મિત્રો આગાહી કરવામાં આવે તેવી આફત જ્યારે ગુજરાત ઉપર આવે છે ત્યારબાદ મિત્રો જે છે તે ખૂબ જ મોડું થઈ ચૂક્યું હોય છે. એટલા માટે અગાઉ મિત્રો આપણે આગાહી કરેલી હતી, જો કે મિત્રો છતાં અત્યારે માહિતી આપી દઈએ તો અહીંયા મિત્રો જોઈ શકો આ સ્ક્રીન ઉપર અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે ખૂબ જ કામના આંકડાઓ છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો તેના આંકડાઓ છે અને આ ચાલીસ જિલ્લા માટેની મિત્રો માહિતી હું લઈને આવ્યો છું. આમ તો મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને વીસ કરતા પણ વધારે તાલુકામાં વરસાદ નોંધાયો છે, પરંતુ આ ઉપરના ચાલીસ લઈને હું આવ્યો છું જિલ્લાઓ કે જ્યાં સૌથી વધારે વરસાદ જે છે તે નોંધાયો છે. તેમાં મિત્રો સૌથી વધારે મિત્રો વરસાદની વાત કરીએ તો બોટાદના ગઢડામાં જે છે તે મિત્રો પંદર ઇંચનો વરસાદ છેલ્લા ચોવીસ કલાકની અંદર નોંધાઈ ચૂક્યો છે. તેની સાથે બીજા નંબર ઉપર ભાવનગરનું પાલીતાણા છે, ત્યાં બાર ઇંચ. બોટાદના મિત્રો ભાવનગરના શિહોરની અંદર બાર ઇંચ વરસાદ, બોટાદની અંદર સંપૂર્ણ મિત્રો બાર ઇંચ વરસાદ, ભાવનગરના જેસરમાં દસ દસ સાડા દસ ઇંચ વરસાદ, ભાવનગરના ઉમરેલામાં પણ સાડા દસ ઇંચ વરસાદ, અમરેલીના સાવરકુંડલામાં દસ ઇંચ. તેની નીચે મિત્રો અહીંયા બીજા પણ મિત્રો જેટલા પણ તાલુકાઓ છે તેના વિશે પણ અહીંયા માહિતી આપું તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે આ ભાવનગરનું જે મહુવા છે ત્યાં સાડા નવ ઇંચ વરસાદ પડ્યો, અમરેલીના રાજુલામાં નવ ઇંચ વરસાદ, તેની સાથે ભાવનગર, ચોટીલા, તળાજા, ગારિયાધાર, વિછિયા, મોરબી, બાબરા, ખાંભા બધા જ વિસ્તારોમાં મિત્રો જોઈ શકો સાતથી લઈને ચાર ઇંચના વરસાદો પડ્યા છે. નીચે મિત્રો જોઈ શકો સાયલા, મૂળી, જુનાગઢ, હાલવડ, ભાવનગર, વાગરા, જેતપુર, ઓલપાડ, અંકલેશ્વર, લાઠી, માંડવી, કુંકાવાવ અને કલ્યાણપુર, ભેસાણ અને સુરત સહિતના વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકમાં પંદર ઇંચથી લઈને પાંચ ઇંચના વરસાદો નોંધાયા છે. આ માત્ર મેં તમને ઉપરના ચાલીસ જિલ્લાઓની તાલુકાઓની માહિતી આપી. આના સિવાય તો કેટલાક અઢળક એવા જિલ્લાઓ છે, તાલુકાઓ છે કે જે મિત્રો અહીંયા સમાવેશ કરવામાં આવ્યા નથી, કારણ કે સો જેટલા તાલુકામાં વરસાદ પડ્યો છે, તેમાં પચાસથી વધારે તાલુકાઓમાં બે ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આ મિત્રો મારે તમને એક માહિતી આપવાની છે. છેલ્લે હવે અંતમાં આ માહિતી જોઈ લઈએ, આ ફોટો જોઈ લઈએ અને ત્યારબાદ જે છે તે આપણે આગળ વધીશું કે આજે અને આવતીકાલે કેટલો વરસાદ પડશે. એ કોઈ ગામનું નામ લઈને હું જણાવવાનો છું આજ અને આવતીકાલની માહિતી પ્રમાણે. બે દિવસ પહેલા મિત્રો મેં માહિતી આપી હતી કે પંદર પંદર ઇંચના વરસાદ દેખાયા દેખાઈ રહ્યા છે, તે મિત્રો આજે આપણી માહિતી સાચી પડી. હવે આજે ફરી એકવાર હું માહિતી આપવાનો છું કે આજે અને આવતીકાલે કેવો વરસાદ આવવાનો છે, તેના માટે મિત્રો આ વિડીયોમાં અંત સુધી જોતા રહેજો. સાથે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, કારણ કે આપણે આ ચેનલ ઉપર દરરોજ જે છે તે હવામાન સમાચાર આપવામાં આવે છે, જેથી દરેક લોકોને સાચા સમાચાર મળી શકે. તો સૌથી પહેલા મિત્રો આ જે નકશો મારે તમને સમજાવવો છે, આ મિત્રો એચપીએ લેવલ દર્શાવતો નકશો છે. અહીંયા આપણું ગુજરાત આવેલું છે મિત્રો. ગુજરાતની આસપાસ મિત્રો અહીંયા તમે જોઈ શકો તો એક ભેજવાળું વાતાવરણ જે છે તે ખૂબ જ પસાર થઈ રહ્યું છે અને આ મિત્રો આ અરબ સાગરનો વિસ્તાર છે, આ મિત્રો બંગાળની ખાડી છે. હવે મિત્રો જોઈ શકો આ અરબ સાગરનો જે વિસ્તાર છે ત્યાંથી મિત્રો એક અતિ ભયંકર જે છે તે ભેજ પસાર થઈ રહ્યો છે, દેખાડી દો તો મિત્રો આ રીતનો જે આ ભેજ પસાર થઈ રહ્યો છે મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને આ જે હાઈ લેવલનો આ ભેજ મિત્રો અહીંથી પસાર થઈ રહ્યો છે. સૌથી પહેલા મિત્રો ફરી એકવાર તમને માહિતી આપી દઉં અહીંયા દેખાય તે માટે. પહેલા મિત્રો ગુજરાત માર્ક કરું તો અહીંયા આપણું આ ગુજરાત આવેલું છે અને ગુજરાત પાસેથી એકદમ આજે અરબ સાગરનો પટ્ટો છે ત્યાં મિત્રો જોઈ શકો આ રીતનો જે છે તે એક ભેજ પસાર થઈ રહ્યો છે, ત્યાં આ રીતનો આગળ વધીને છેક બંગાળની ખાડી તરફ જઈ રહ્યો છે. તેને કારણે અત્યારે આઠસો ને પચાસ એચપીએ લેવલ બની રહ્યું છે. તે મિત્રો એક ભૂક્કા કાઢતું લેવલ છે અને એને કારણે અત્યારે જોઈ શકો આ ગુજરાતની આસપાસ સંપૂર્ણ વિસ્તારોમાં જે છે તે સારી કક્ષાની સિસ્ટમો બની રહી છે, જે હજુ છોતરા કાઢશે. એટલે કે સંકટ જે છે તે મિત્રો ટળ્યું નથી. આગામી કલાકોમાં છોતરા કાઢતો વરસાદ તૂટી પડવાનો છે. તેને લઈને મિત્રો અહીંયા જોઈ શકો આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે છે તે એક નોટિસ બહાર પાડી દીધી છે. રાજ્યમાં જે વરસાદની અફરાતફરી મચી તેને લઈને શું નોટિસ મિત્રો બહાર પાડવામાં આવી તેના વિશે પણ અહીંયા વિગતમાં તમને માહિતી આપું તો ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું ટ્વિટરના માધ્યમથી કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદને ધ્યાનમાં લેતા નાગરિકોના જાનમાલની રક્ષા અને પગલાં લેવા અંગેની સૂચનાઓ જે છે તે જિલ્લા કલેક્ટરોને આપવામાં આવી છે. લોકોને સલામત સ્થળે સ્થળાંતરિત કરવામાં આવી રહ્યા છે. ભરાયેલા પાણીના ઝડપી નિકાલ તેમજ વીજળી અને ખાદ્ય પુરવઠો, આરોગ્ય અને જીવન રક્ષક દવાઓ જે છે તે લોકો સુધી પહોંચાડવામાં આવે તેવી દિશા નિર્દેશો આપ્યા મુખ્યમંત્રીએ. સાથે જ વરસાદમાં નાગરિકોને ભારે વરસાદમાં સાથે રાખવાની સાવધાની તેમજ નદી નાળા વહેતા પાણીમાંથી પસાર ન થવા અંગેની સૂચનાઓ પણ આપવામાં આવી છે, જેથી મિત્રો દુર્ઘટનાઓ જે છે તે ટાળી શકાય. તો આ મિત્રો માહિતી થઈ ગઈ કે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાત ઉપર જે તારાજી સર્જાઈ છે તેનું મિત્રો મુખ્ય કારણ તમને અહીંયા સ્ક્રીન ઉપર દેખાડી દો. તો આ જે મિત્રો સ્ક્રીન ઉપર તમે જોઈ શકાશો આ મિત્રો જે સિસ્ટમ છે તે જ છે મુખ્ય કારણ આપણું. આ આ મિત્રો જે અતિ ભારે આ સિસ્ટમ છે, તમે જોઈ શકો કે અત્યારે આ સિસ્ટમ જે છે તે અહીંયા સૌરાષ્ટ્રના ભાગોને ધમરોળી રહી છે, જે બે દિવસથી ધમરોળી રહી છે અને ત્યારબાદ આ રીતની કચ્છ અને ઉત્તર ગુજરાત તરફ આગળ વધવાની છે. તો હવે આના પછી કચ્છ અને ઉત્તર ગુજરાતનો વારો આવી શકે અને આ સિસ્ટમને કારણે અત્યારે સંપૂર્ણ ગુજરાતમાં તારાજી સર્જાયેલી જોવા મળી રહી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો ગુજરાતની આસપાસ વિવિધ વિસ્તારોમાં તમે જોઈ શકો કેટલા ખતરનાક વાદળો જોવા મળી રહ્યા છે. તો હાલ મિત્રો જે છે તે છેલ્લા ચોવીસ કલાકને લઈને આપણી દરેકે દરેક માહિતી અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે વરસાદની માહિતી આપીએ કે આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતમાં કેવો વરસાદ જોવા મળશે, જે સત્તર તારીખે મોડી રાતથી શરૂ થનારો વરસાદ અઢાર, ઓગણીસ અને વીસ જૂનના રોજ ગુજરાતમાં છોતરે છોતરા કાઢતો જોવા મળવાનો છે. તેને લઈને માહિતી આપીએ કે કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ ભૂકા કાઢનારો જોવા મળશે, કારણ કે જુદા જુદા વેધર મોડલો અહીંયા સામે આવી રહ્યા છે, તેના ઉપર આપણે ભરોસો કરીને માહિતી આપતા હોઈએ છીએ અને આ વેધર મોડલો એકદમ મિત્રો સાચા પરવડી રહ્યા છે. અત્યારે મિત્રો જે રીતની આગાહી આપવામાં આવી રહી છે તે રીતના વરસાદો નોંધાઈ રહ્યા છે. ગઈકાલની પણ આગાહી હતી તે રીતના પંદર ઇંચનો વરસાદ ખૂંખાર જે છે તે ગઈકાલે પણ નોંધાયો હતો અને આજે પણ અને આવતીકાલે પણ નોંધાવાના જે છે તે આસાર સૌથી વધારે અત્યારે હાલ માટે મિત્રો દેખાઈ રહ્યા છે. તેને લઈને સૌથી પહેલા મિત્રો આપણે માહિતી આપી દઈએ ખાસ કરીને આવનારા દિવસોને લઈને ગુજરાતમાં કેવું વાતાવરણ જોવા મળવાનું છે. સૌથી પહેલા મધ્ય ગુજરાતના પંથકો વિશે મારે તમને માહિતી આપવી છે, કારણ કે મધ્ય ગુજરાતમાં પણ અત્યારે જે છે તે ભારેથી અતિભારે વરસાદ તૂટી પડવાનો છે. તેની પહેલા જોઈ લઈએ મિત્રો મધ્ય ગુજરાતમાં જે અતિભારે ખૂંખાર સિસ્ટમો બની રહી છે તેને લઈને શું અત્યારે માહિતી છે, સામે શું આવી રહી છે. તો મધ્ય ગુજરાતનો મિત્રો આ પટ્ટો જોઈ શકો, સંપૂર્ણ ગુજરાતમાં આ વિસ્તારોની અંદર અફરાતફરી મચવાની છે. આગામી કલાકોમાં મધ્ય ગુજરાતમાં તૂટી પડવાનો છે વરસાદ, જેમાં મિત્રો વિસ્તારો વાત કરી લે તો આગામી બે થી ત્રણ દિવસ સુધી ગોધરા, બાલાસિનોર, કપડવંજ, બયાડ, લુણાવાડા, અમદાવાદ, મહેમદાવાદ, મહુધા, ડાકોર, ધોળકા, નળ સરોવર, વિરમગામ, ગાંધીનગર અને કડી આટલા વિસ્તારો ઉપર જે છે તે મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. પાંચ થી આઠ ઇંચના વરસાદો આ છૂટાછવાયા વિસ્તારોમાં અલગ અલગ સેન્ટરો ઉપર મિત્રો જોવા મળી શકે તેવી આગાહી. બીજા નંબર ઉપર મિત્રો આ જમણી તરફ આવીએ તો જોઈ શકો ગોધરાનો વિસ્તાર છે, પીપલોદ, દાહોદ, જાહલોદ, લુણાવાડા, બાલાસિનોર, મહીસાગર, ખેડા, આ જે મિત્રો વિસ્તારો છે ત્યાં પણ મિત્રો જોઈ શકો મજબૂત સિસ્ટમ બની રહી છે, જેમાં ગોધરા લાગુ વિસ્તારોમાં પાંચ પાંચ ઇંચનો વરસાદ જોવા મળી શકે. બાકીના જે મહીસાગર ખેડા લાગુનો વિસ્તારો છે ત્યાં પણ પાંચ ઇંચ આસપાસ ત્રણ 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 ચાર ચાર ઇંચના વરસાદો જે છે તે જોવા મળી શકે તેવી આગાહી. તેની વચ્ચે મિત્રો ઉત્તર ગુજરાતની માહિતી આપી દઈએ, કારણ કે ઉત્તર ગુજરાતમાં પણ આ ખુખાર અતિભારે વરસાદની સિસ્ટમો જે છે તે લંબાયેલી આગળ થતી જોવા મળી રહી છે, જેને લઈને જોઈ શકો આ સંપૂર્ણ જે આ ઉત્તર ગુજરાતનો પંથક છે ત્યાં મિત્રો અત્યારે મજબૂત સિસ્ટમો જે છે તે બની રહી છે. તેને કારણે આગામી અત્યારે મિત્રો જે સૌરાષ્ટ્રમાં સિસ્ટમ બનેલી છે તે આગામી સમયમાં ઉત્તર ગુજરાતમાં એન્ટ્રી લેતી જોવા મળી રહી છે, જેને લઈને મહેસાણા, ધરોજના વિસ્તારો, તેની સાથે ચાણસમા, માંડવી, કુકરેજાના વિસ્તારો, હારીજના વિસ્તારો, પાટણ, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, ડીસા, ભાટસણ, સુઈગામ, આબુ અંબાજીના વિસ્તારોથી લઈને ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, મોડાસા, આ બધા જ પંથકો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, આ બધા વિસ્તારોમાં જે છે તે વરસાદ છોતરા કાઢતો જોવા મળશે અને આગામી અઢાર ઓગણીસ તારીખ અહીંયા ભારે રહેવાની છે. તેમાં અહીંયા મિત્રો પાંચથી લઈને દસ ઇંચના અતિ ભારે વરસાદ જે આજે સૌરાષ્ટ્રમાં નોંધાયા તે અહીંયા આવતીકાલે જોવા મળે તેવા સૌથી વધારે આગાહી, સૌથી ભારે આગાહી. ત્યારબાદ મિત્રો હવે જે છે તે આપણે સૌરાષ્ટ્રની માહિતી મેળવી લઈએ કે સૌરાષ્ટ્રમાં કેવું દેખાઈ રહ્યું છે આગામી કલાકોની અંદર હવામાન. તો જોઈ શકો ઓલ ઓવર સૌરાષ્ટ્ર ઉપર મિત્રો અત્યારે હાલ વરસાદ તૂટી પડતો જોવા મળ્યો છે. પંદર પંદર થી લઈને બાર બાર ઇંચના વરસાદ ખૂબ નોંધાયા અને હજુ પણ મિત્રો આફત ટળી નથી, કારણ કે સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર મિત્રો વરસાદની સિસ્ટમ હજુ પગ પેસારો કરતી જોવા મળી રહી છે. તેને લઈને વિસ્તારો વિશે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મિત્રો જુદા જુદા તમામ તાલુકાઓ, અમરેલી જિલ્લાના તમામ તાલુકાઓ, બોટાદ, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટની ઉપર મિત્રો જોઈ લે તો જે ચોટીલા થાનગઢ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, તો આ બધા જ મિત્રો જે જિલ્લાઓ સૌરાષ્ટ્રમાં રહેલા છે એકો એક જિલ્લા ઉપર જોઈ શકો રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે અને આ ખૂંખાર વરસાદીય સિસ્ટમો જે છે તે આ ભાગોને મિત્રો જે છે તે અહીંયા જોઈ શકો ધમરોળતી જોવા મળી રહી છે. તેના માટે ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં તૈયાર રહેવું. સૌરાષ્ટ્ર બાદ દક્ષિણ ગુજરાતમાં જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ અતિ ભયંકર વરસાદની સિસ્ટમ અફરાતફરી મચાવતી જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં પણ ગઈકાલે સારી કક્ષાનો વરસાદ નોંધાયો છે અને અત્યારે પણ મિત્રો અહીંયા વિસ્તારો જોઈ લઈએ તો ખાસ કરીને વડોદરાના વિસ્તારોથી લઈને બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, આણંદના વિસ્તારો, નીચે આવે તો ભરૂચના વિસ્તારોથી લઈને રાજપીપળાના વિસ્તારો છે, નીચે આવે તેનાથી પણ તો ઉમરપાડા, ડેડિયાપાડા, સુરતના વિસ્તારો, વ્યારા, બારડોલી, વલસાડ, નવસારી, આહવા અને ડાંગ. ટૂંકમાં આજે દક્ષિણ ગુજરાતનો સંપૂર્ણ પટ્ટો છે ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો કે અતિ ભારે ખૂંખાર વરસાદની સિસ્ટમ છોતરે છોતરા કાઢતી જોવા મળી રહી છે. તો હાલ મિત્રો વરસાદ અને માહિતી જે કંઈ પણ મિત્રો વરસાદ અંગે ખૂબ જ જે સમાચાર કામના અને ઉપયોગી હતા તે અહીંયા પૂર્ણ થાય છે. બાકી મિત્રો આ સમાચાર જો તમને કામના અને ઉપયોગી લાગ્યો હોય તો જણાવી દેજો, કારણ કે શરૂઆતમાં આપણે સૌથી પહેલા છેલ્લા ચોવીસ કલાકની વાત કરી કે ગુજરાતમાં ક્યાં કેવો માહોલ જોવા મળ્યો. ત્યારબાદ મેં તમને ખૂબ કામની એક માહિતી વરસાદને લઈને જે સિસ્ટમો અત્યારે હાલ બની રહી છે ગુજરાતમાં તેને લઈને માહિતી આપી અને હજુ મિત્રો આગામી કલાકોમાં જે વરસાદની સિસ્ટમો અલગ અલગ થતી જશે અને જે કંઈ પણ નવા સમાચાર સામે આવતા જશે તેમ તેમ હું તમને નવી માહિતી જે છે તે આપતો રહીશ આ ચેનલના માધ્યમથી. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, જેથી કરીને દરેકે દરેક હવામાન સમાચાર તમને મળી જાય. તમારા ગામનું નામ કયું છે કોમેન્ટમાં લખી દેજો અને ખાસ કરીને તમારા ગામનું હાલનું વાતાવરણ પણ કેવું છે તે પણ કોમેન્ટમાં લખી દેજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.